આપણી વાર જવારની સાઈડ થઈ પુષ્કળ. રામ રામ સીતારામ, મજા બધાય. આપણી જો આ બધા પરવા ઝાડવા વાવ્યા હતા, તે જો એવડે એવડા થતા બધા બોર્ડીને તો હાવ પરવા ઝીણકી ઝીણકી હતી, પણ જો એવડી મોટી થઈ ગઈ, કારણ કે ખાતરવાળું ખેતર રહ્યું અને કાળી જમીન જાડી એકદમ નહીં, એટલી રોજ બહુ કરે. આ આપણી હે સીતાફળી, લગભગ આમાં કહેતા હતા કે લાલ સીતાફળ આવી છે. એક ઓલી કોરા પેરુડી વાવી, આપણે બધા ઝાડમાં એક એક વાવ્યા. અને અંજીર તો આપણી બહુ જોરદાર આવે. આ પાંજી પાંજી આવે પીડ્યા અને હમણાં પાકે છે ખરી. આ બધા એ કુંભા છે આ બધા શેકલા ખાતા વધે ને એ આપણે ખાવાના. અંજીરનું ઝાડું એ બહુ મોટું છે, પરવા હાવ નાનું હતું આ પણ લગભગ સાત આઠ ફૂટનું, કદાચ નવ દસ ફૂટની હાઈટ થઈ ગઈ છે, એવડી મોટું થઈ ગયું. ઓલી કોરા એક બદામ છે જે ઓલી એ પરવા ઝીણકી જોતી પણ એવડી થઈ ગઈ, એમાં બદામ આવી ગયો વાર. આ છે સફરજનનું ઝાડું, એ કમ્પ્લીટ લાગે ગયું. ઓલી કોરા સંતરી છે. પછી કારણ કે અહીંયા આપણી ગોબર ગેસ બનાવ્યો ને એટલે એ રગડી આપણી આ બગીચામાં જ વારવાની છે, એટલે ઝાડવાની જે જોઈએ એ જળી જાય. સાણિયું ખાતર જોતું એટલે તત્વો સાણિયા ખાતરમાં સારા હોય પેલા ખાતર કરતાં. આપણી જો ઢોર સારું ખડની મોટલી આવે ગઈ. આપણે અગિયાર વાગ્યાની ઢોરની નિર્ણય કરી નાખીએ. ગંગા હાલ ઓલ કર નીકળવા દે. આપણે જો તમે ખડ વાઢે આવી, મને કયો તો હું વાટવા લાગે ઘડીક વાર, બે ત્રણ મોટલી વઢાઈ જાય ને. હે
કરાય
એ ના તો લેતો આવો મોટરસાઇકલ.
ને
આ દૂધણા દૂધણા વરે થોડું ખડ નાખીએ ને, બીજાને વરે મગોટું ને સાઈડના પૂરા.
અટાણે કારણ કે આપણી હેઠા હોય એટલે વાઢ્યા રાખીએ તો વાંધો ન આવે, નકર પાછું એમાંય ખડ બી થઈ જાય હેઠે એવી. આ ગાયને ત્યાં ખાવાનું તમારે જ, કારણ કે સવારમાં ખાંડ ખાવું જડે જાય ને, એટલે જોઈ ઊભી થઈને ધરાઈ ગઈ હાવ. કોરા પાડો ને વાસુની નીંદર કરે હ. આપણે વાર જવાની સહાય થઈ પુષ્કળ. આપણી જો આજે બગીચામાં નેદવાનું હાલે, ટમુઆની હું બે નેદીએ. એક ફેર આપણી નેદી નાખીએ, પાછું વારે ઝીણું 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 દેખાય ખડથી નેદી નાખીએ. આ તૈલ જેવું તૈલ છે કે કાં પોપટા તૈલ વેબે?
પોપટા.
હમ
પોપટા.
આપણે આમાં પહેલાં ગદા બુતા હતી, માંડવી આવી દીધી, પછી જરીક માંડવી થોડોક તો ઉગી પણ વાંધો નતા હોય. ઓલી કર આપણી જવારીના બે ક્યારે વાવ્યા ને. આ છે આપણો નારિયેળીનો બગીચો. આપણે જો વાવ્યું એક વરસ થઈ ગયું ફીટ, આપણે એવડી એવડી નારિયેળી થઈ ગઈ બધી. હજી આપણી ત્રણેક નારિયેળી વાવવાની, ઓલી કરા સુકાઈ ગયું હતી, એ આપણી લગભગ પોરબંદરથી લેવાની હોય, દેખામ મેરે હે નર્સરી ત્યાંથી. આપણે આમાં નારિયેળીની વેચમાં ડ્રેગન ફ્રૂટ આવી રીતના વેચમાં વાવી દીધા. આપણી રોપ તો વાડી બનાવેલી હતો ત્રણ દાંડિયા લેવા હતા નથી, ત્રણેક વર્ષ પહેલાંથી ઠાવકું મોટા થઈ ગયા હતા ને ઓલી કરે તે આપણી હાકોરે ફેરવી નાખ્યા. કરો ઉતા હીરેથી બહુ આવતા નહીં એમાં, આપણે આકોર તડકે વાવી દઈએ એટલે કહે કે તડકે જોઈએ આને. તે આપણી જો નારિયેળીની વેચમાં વાવી દીધા. અત્યારે સવારમાં હરવડો એક ઠાવકું આવે ગયું, કાલે એક આવ્યું હતું, આજથી થોડુંક વધારે આવ્યું, ઘાર પલાર જેવું થગવામાં. હજે જોઈએ જમાવટ નથી કરતો ન તમે કે કરે
નેત કરતો જોઈએ.
આવ્યો એટલો ત્રણ ગુણા વધારે આવે ગોત ને જો તો ઠાવકો થઈ જાય.
ઉઠાવ થઈ જાય.
આ તો ગઠીકનો કપાણ લાગે એવો વેર છે કઈ એમ. આપણે એ મોટર તો ચાલુ જ છે જો કે આપણે હાવ પાણી વેચે ને તારે જ બંધ કરવી, હવે ત્યાં સુધી બંધ નથી કરવી.